બનાસકાંઠામાં થયેલા ચર્ચારિત મર્ડર કેસમાં સંડોવાયેલા કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠીની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ચાર માસ અગાઉ બનાસકાંઠાના થરાદ સેશન્સ કોર્ટમાંથી મુદત પતાવી મોટરસાયકલ પર પરત ફરી રહેલા પતિ પત્નીનો પીછો કરી ગેંગ દ્વારા ફોર વ્હીલ કાર વડે ટક્કર મારી નીચે પાડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ફાયરિંગ કરી ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી પતિ પત્ની પૈકી પતિની ઘાતકી હત્યા કરી ગેંગના માણસો ફરાર થઈ ગયા હતા. આ ગેંગમાં સંડોવાયેલ મુખ્ય આરોપી અને માથાભારે ગેંગસ્ટર અનિલ કાઠી મુંબઈના વિરાર ખાતે છુપાયો હોવાની માહિતીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની બે અલગ અલગ ટીમો દ્વારા વોચ ગોઠવી આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત એડિશનલ સીપી શરદ સિંઘલ દ્વારા અઠવાલાઇન્સ સ્થિત પોલીસ ભવન ખાતેથી પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સત્યાવીસમી નવેમ્બરે બનાસકાંઠા ખાતે મફાભાઈ લુબાભાઈ પટેલ, તેની પત્ની હરિબેન પટેલ કોર્ટ મુદતે બનાસકાંઠાની થરાદ કોર્ટમાં ગયા હતા. કોર્ટમાંથી મુદત પૂર્ણ કરી બંને પતિ પત્ની મોટરસાયકલ પર ઘરે જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન આરોપીઓ ભગીરથ વરધાજી બારોટ, પિન્ટુ ઉર્ફે ભરત વરધાજી બારોટ, દશરથભાઈ બાબુભાઈ બારોટ અને અન્ય ત્રણ અજાણ્યા ઈસમોએ બોલેરો તેમજ સ્વિફ્ટ કારમાં દંપતીનો પીછો કર્યો હતો. પીછો કરી રહેલા ગેંગસ્ટરના માણસોએ તંડાવ બાલુત્રી રોડ પર મુફાભાઈ લુભાભાઈ પટેલની મોટરસાયકલને ફોર વ્હીલ કાર વડે જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે મોટરસાયકલ પર સવાર દંપતી રોડ પર પછડાયું હતું. જે બાદ ગેંગના માણસોએ મુફાભાઈ લુભાભાઈ પટેલ પર સ્વિફ્ટ કાર ચડાવી દીધી હતી. એટલું જ નહીં પરંતુ ગેંગ દ્વારા મફાભાઈ પટેલ પર આડેધડ ફાયરિંગ કરી ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી ઘાતકી રીતે હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જે અંગેનો ગુનો બનાસકાંઠાના માવસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. બનાસકાંઠામાં બનેલી આ ચકચારિત હત્યા કેસમાં સુરતનો માથાભારે અને કુખ્યાત ગેંગસ્ટર અનિલ કાઠીની પણ સંડોવણી હોવાનું પોલીસ તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. જે ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા બનાસકાંઠા પોલીસ દ્વારા તમામ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ માથાભારે અને શાતિર ગેંગસ્ટર અનિલ કાઠી પોલીસ ધરપકડથી બચવા નાસતો ફરી રહ્યો હતો, જે અંતે ઝડપાયો છે.
ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેવીસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એનો શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટનો ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જાતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એનો ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી.
બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી, તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાર મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારી માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે. એને સુપારી લીધી હતી, શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી. આ જાતે હાજર હતા ત્યાં.
સોપારી કોના ઈશારે?
આ ભગીરથ બારટની થ્રુ લીધી હતી અને એના દસ લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા.
સુપારી કેટલાની હતી સર?
સુપારી પચીસ લાખની હતી અને દસ લાખ એને એડવાન્સ લીધા હતા. અનિલ કાઠીને ગેંગમાં મેહુલ, સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે. અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઇમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસી ટોક દાખલ થાય. ઘણે અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ના હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ, એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છે, એને ક્યાં ક્યાં રહે છે, કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે, કોને જોડે એની બેઠક છે.
Bureau report, L K Star News, Surat.